ફરીવાર આજે એક ખૂબ સરસ વાત સાથે આપની સાથે જોડાયો છું. આશુતોષ અન્નક્ષેત્ર તળાજા. આજના દાતા નિહાલભાઈ ગુલ્લુભાઈ ભૂરાણી, તળાજા. સાહેબ, એક બિઝનેસમેન રસ્તા ઉપરથી જઈ રહ્યા હતા ત્યારે એમની નજર એક યુવાન પર પડી. ખૂબ સુંદર યુવાન, દેખાવે સુંદર અને ભિક્ષા માંગતો હતો. એટલે પેલા ડ્રાઈવરને કીધું કે ગાડી એકોર રાખ, અને તે પેલા યુવાન પાસે જાય છે અને કહે છે કે તું ભીખ માગે છો પણ લાગતો નથી ભીખ માગતો હોય એવો. ત્યારે પેલા ભિક્ષુકે કીધું, મારા ભાગમાં ભીખ માગવાનું જ હશે અને મને નોકરીએ રાખે કોણ? ત્યારે પેલા બિઝનેસમેનને દયા આવીને એણે કીધું કે હું તને રાખીશ, ચાલ. એ એમની ફેક્ટરીએ લઈ ગયા. આ પ્રોડક્ટ છે તારે વેચવાની અને રોકાણથી લઈને બધું જ મારું, મહેનત તું કર બસ. ત્યારે પેલો ભિક્ષુક કહે છે કે મને કેટલું આપશો? 10%, 15%, 5%? ત્યારે બિઝનેસમેને કીધું કે મારી પાસે તો ખૂબ ભગવાનની દયા છે, હું તને 90% આપીશ, 10% તારે મને આપવાના, મારો માલ છે, રોકાણ છે એના. ત્યારે ભિક્ષુક રાજી થઈ ગયો અને ખૂબ મહેનત કરી, ખૂબ મહેનત કરી, ટૂંકમાં વાત કરીશ, અને ખૂબ પૈસા બનાવ્યા. અને પછી પેલા બિઝનેસમેન જ્યારે મહિને હિસાબ સમજવાનો આવ્યો ત્યારે તેમના માણસે કીધું એટલી પ્રોડક્ટ લઈ ગયા ને એટલી વેચી. ત્યારે 10% લેખે એમને પૈસા આપવામાં બહુ જ દુઃખ લાગ્યું અને એણે કહી દીધું કે શેઠ, હું તમને 10% નહીં આપું, મહેનત મારી, બધું મેં કર્યું, તમારે બેઠા બેઠા 10% લેવાના. પણ પેલા બિઝનેસમેન કે પૈસા તો મારા હતા ને. પણ પેલો એકનો બે ન થયો. શેઠ કે કાંઈ વાંધો નહીં, 100% લઈ જા, પણ હવે તું અહીંયા આવતો નહીં. અને એ તો રાજી થઈ ગયો પૈસા લઈને. નજીકનો ફાયદો જોયો એને, પણ દૂરનું નુકસાન. પૈસા તો ક્યાં સુધી ચાલે? થોડો સમય થયો એટલે પૈસા ખાલી થઈ ગયા અને પાછો એ ભીખ માગવા માંડ્યો. આ નાની અમથી વાત આપણને એ શીખવે છે કે ભગવાન આપણને ખૂબ સુખી રાખે છે, ખૂબ સુખી રાખે છે, પણ આપણે 10%એ કાઢતા નથી. અરે છોડો 10%, 5%, 2%, 1 ટકો, પણ સાહેબ, આ વાત બધાને સમજાતી નથી. આ પરિવારને સમજાણી છે એટલે દર મહિને બે વાર જમણવાર આપે છે. બાકી કર ભલા હોગા ભલા. પરિવાર આપણે આભાર.